ત્યાં ડેમોલેશન આવી ગયું છે. એ જયરાજસિંહના કહેવાથી આવેલ છે.
તો દસ લાખ રૂપિયા અમે તમને આપી, તમે માંડવો કરો માતાજીનો અને ગણેશ ગોંડલને બોલાવો અને એનું સન્માન કરો. ચક્રે ચડાવવા નીકળ્યા છે જે ચાર પાંચ ગામના તત્વો છે, એને ચોખ્ખું કહું છું કે ગામમાં લુખાગીરી તમારી નહીં હાલે. રાજદીપસિંહ ભેગા તમે રખડો છો, તમે એની પોસ્ટ મૂકો છો, એ તમે બંધ કરી દો અને એ શક્ય જ નથી. આખે આખું અમારી ઉપર ષડયંત્ર રચવામાં આવ્યું હતું કે તમે ગમે એમ કરીને પક્ષ પલટો કરો, પક્ષ પલટો કરીને તમે ગોંડલ સાઈડ આવો એટલે આજીવન માટે ડિમોલેશન અહીંયા આવે નહીં રીબડાની અંદર. છ મહિનાનો પ્રૂફ બતાવું, હું એક લીગલી ધંધો હોય ને તો હું જેલમાં બેહવા તૈયાર છું, બરાબર? બાકી ખોટા નામ લેતા ને જે લીધું એ ગોંડલ તાલુકાનો એક હતો સરપંચ.
Gondal ribda સતત ચર્ચામાં રહેતું હોય છે અને હવે ribda ખાતે ગેરકાયદેસર દબાણ દૂર થતા રાજકારણ ફરી એકવાર ગરમાયું છે, કારણ કે ફરી એકવાર ગણેશ ગોંડલ અને જયરાજસિંહના ઇશારે કાર્યવાહી થયાના આરોપ લાગ્યા છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ribda ખાતે નેશનલ હાઈવે પર સરકારી જમીન પર દબાણ કરી ઊભી કરેલી ઠાકરધણી હોટલનું તંત્ર દ્વારા ડિમોલિશન કરવામાં આવ્યું હતું. થોડા સમય પહેલા જ ribda આસપાસના ગામના આગેવાનો અને સરપંચોએ Aniruddhsinh અને તેના મળતિયાઓ દ્વારા અનેક જગ્યાએ સરકારી જમીન પર દબાણ કરી હોટેલ ઊભી કરી હોવાની તંત્રને રજૂઆત કરી હતી. હવે આ રજૂઆત બાદ તંત્ર દ્વારા સરકારી જગ્યા પર દબાણ અંગે કાર્યવાહી શરૂ કરવામાં આવી. આવનારા દિવસોમાં ribda અને આસપાસ અન્ય સરકારી જગ્યા પરના દબાણ પણ દૂર થાય તેવી એક શક્યતા છે. આ બધાની વચ્ચે જયરાજસિંહ અને ગણેશ ગોંડલના કહેવાથી કિન્નાખોરી રાખીને કાર્યવાહી થયાના આરોપ લાગી રહ્યા છે. ડિમોલિશન થતા ત્યાં હોટેલના સંચાલકે કહ્યું કે રાજદીપસિંહનું રિપીટ દબાણ હટતા ત્યાંના હોટલના સંચાલકે કહ્યું કે રાજદીપસિંહનું સમર્થન નહીં કરવા અને ribdaમાં માતાજીનો માંડવો કરી ગણેશ ગોંડલનું સન્માન કરવાનું ગણેશ ગોંડલના મળતિયાઓએ જણાવ્યું હતું, પરંતુ એ કરવાની ના પાડતા આ કાર્યવાહી થઈ હોવાના આરોપ લાગ્યા છે. શું આરોપ લગાવ્યા છે તે સાંભળો.
હોટલનું ડિમોલેશન કરવામાં આવ્યું છે, નોટિસ આપવામાં આવી હતી, કઈ બાબતે અને શેની નોટિસ ને શેમાં આપવામાં આવી હતી?
નોટિસ વોટ્સઅપ દ્વારા લાસ્ટ વોટ્સઅપ દ્વારા કરવામાં આવી હતી અને આ લોકોએ કહેવામાં આવ્યું કે તમે તાત્કાલિક ખાલી કરી નાખજો, નકર તાત્કાલિક ડિમોલેશન આવશે. અને એવું પ્રેશર કરવામાં આવ્યું હતું, આખે આખું અમારી ઉપર ષડયંત્ર રચવામાં આવ્યું હતું કે તમે ગમે એમ કરીને પક્ષ પલટો કરો, પક્ષ પલટો કરીને તમે ગોંડલ સાઈડ આવો એટલે આજીવન માટે ડિમોલેશન અહીંયા આવે નહીં ribdaની અંદર. અને ribdaની એકતા તોડવાનું કામ એને કર્યું.
પક્ષ કોના દ્વારા ગયું હતું?
એ ગામ દ્વારા મળતિયા એના હતા ગણેશ ગોંડલના, બરાબર.
કોના?
એના ચાર થી પાંચ મળતિયા ગામના જે છે એના દ્વારા ફોન દ્વારા કરવામાં આવ્યું આખું કૃત્ય. અને તમે પક્ષ પલટો કરો એટલે આજીવન તમારી આ પડે નહીં હોતા.
શું ઉપર આપવામાં આવે છે?
એક દસ લાખ રૂપિયાની ઓફર કરવામાં આવી હતી કે તમે માતાજીનો માંડવો કરો, અમે પૈસા આપી છીએ તમને દસ લાખ રૂપિયાના. મળતિયા દ્વારા મને કહેવામાં આવ્યું કોલ દ્વારા કે દસ લાખ રૂપિયા અમે તમને આપી, તમે માંડવો કરો માતાજીનો અને ગણેશ ગોંડલને બોલાવો અને એનું સન્માન કરો. અને એ મારા માટે ગામની એકતા તોડવાનું કામ મારું કામ નહોતું. મેં એને ચોકીને ગટ ના પાડી દીધી.
તમે રૂબરૂ કોઈ જગ્યાએ મળવા ગયા, એ લોકોને ફોન આવેલ તો?
મેં ફોન દ્વારા અમને બોલાવેલા આવેલા હતા, પણ અમે ગયા નથી ગયા.
હા, પૈસા ઉપર કોને મારવામાં આવ્યું?
મળતિયા દ્વારા કરવામાં આવેલી હતી, રીબડાના મળતિયા હતા.
કોણ હતા?
એના દસ લાખ રૂપિયા કે અમને તમને આપી કે માતાજીનો માંડવો કરો તમે કે, અને તમે અમારો પક્ષ પલટો કરો અને ભરવાડ સમાજ આખો ગોંડલ સાઈડ થઈ ગયો અને ભરવાડ સમાજ અમને એને ક્યાંય નડ્યો જ નથી અને અમે ભાજપમાં જ મત આપેલા છે. એ છતાંય કાવતરું પૂરેપૂરું એને રચીને અમારી ઉપર કરવામાં આવ્યું હતું અને અમને અન્ય અન્ય જગ્યાએ બોલાવેલા કે તમે આમ કરો, તમે તેમ કરો. અમારી ઉપર આ વિઘ્ન સંતોષી શું લેવાય કરી.
કઈ કઈ જગ્યા અન્ય અન્ય એટલે
એની ઓફિસો જ્યાં હતી આપણને ફોન દ્વારા કહેવામાં આવ્યું તમે અમારી ઓફિસે આવો. તો આપણે ગોંડલમાં હતી, સાપર વેરાવળમાં છે, જે મળતિયા સાપરના મળેલા છે, બરાબર, અને રીબડાના મળતિયા છે.
ગોંડલમાં, રીબડામાં કે સાપરમાં?
એ કિન્નાખોરી પૂરેપૂરી રાખવામાં આવેલી હતી કે રાજદીપસિંહ ભેગા તમે રખડો છો, તમે એની પોસ્ટ મૂકો છો, એ તમે બંધ કરી દો અને એ શક્ય જ નથી. અને ગામ એક જ છે, એક જ રહે, જેને જે તોડવાના પ્રયાસ કર્યા છે એ નિષ્ફળ જ જાય આજીવન માટે.
ફોન દ્વારા આવેલી હતી વોટ્સઅપમાં. અને આ તારીખ ત્રીસ ત્રીસ તારીખને બુધવાર ગોંડલના કહેવાથી આવેલી છે. રીબડાના બે પાંચ મળતિયા એના માણસો છે, એ લોકોએ ગોંડલ જાણ કરી અમારી ઉપર આવું કરેલ છે. બીજું એ કે આ અમે હોટલ કરી છે, આઠ મહિના થયા છે અને એ વ્યાજે પૈસા લઈને કરેલ છે, બરાબર. અને એ પૈસા અમે ભરી શક્યા નથી. અત્યારે ત્યાં ડેમોલેશન આવી ગયું છે, એ જયરાજસિંહના કહેવાથી આવેલ છે. બીજું એના મળતિયા રીબડાથી વાયા પડેલ હતા અમારી પાછળ આઠ મહિનાથી, અને આ કાલે આજે ડેમોલેશન આવેલ છે.
એની અંદર એક માહોલ શાંત હતો અને જ્યાંનો એક સંમેલન થયું, આયોજન થયું, ત્યાંથી આ ગામની આખી કિન્નાખોરી એક પક્ષમાં વહી ગઈ હતી. અને ગામમાં બધા સમાજ, પટેલ સમાજથી લઈ ભરવાડ સમાજ, ગઢવી સમાજ, દલિત સમાજ, આ બધો સમાજ હળીમળીને આઠમી તારીખે રહે છે. એ છતાંય આ લોકોને જે રાજકોટની પ્રજા છે, જે ગામમાં પણ રહેતી નથી, એ લોકોને કઈ ગામને લેવા દેવા નથી. એ લોકો ગામમાં જે હળીમળીને બેહવા વાળા છે એને બેહવા નથી દેતા. અને આ લોકોએ સંમેલન યોજી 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 પૈસા બગાડી બગાડી એ લોકો એના પક્ષમાં ખેંચવા કરી અને છે તે અમારા ગામનો એક યુવાન ખોયેલો છે અને તમે જાણો છો બધા લોકો. અને આ વસ્તુ જે કરી છે એ બધું એના તરફથી થયું છે. જ્યાં જ્યાં ગામમાં રાજકારણ આવ્યું છે એ ગામમાં ત્રણ ત્રણ ચાર ચાર ફાટા કરેલા છે આ લોકો. ભરવાડ સમાજ કોઈ દી ક્યાંય નડ્યો નથી અને ક્યાંય નડ્યો નથી.
બરાબર?
આગામી તમારી ભરવાડ સમાજની રણનીતિ શું રહેશે આ બાબતે લઈને?
કે એક હું ભરવાડ સમાજને વિનંતી કરું છું કે જે કોઈ લોકો આ રાજકારણમાં રસ લે છે, બરાબર, કે સ્ટેજ ઉપર મોટા મોટા ભાષણ કરે છે, તો તમારાથી થતું હોય તો એટલું કરો કે ગૌચર બચાવો. ક્યાં ક્યાં ગામડામાં વિખવાદ છે એ વિખવાદ પૂરું કરાવો અને આ ગૌચર છે એ ખાલી કરાવો. તમે એવી માંગણી લઈને જાઓ ત્યાં.
તમે કોઈ ગોંડલના તમારા સમાજના આગેવાન છે એને કોઈને મળેલા છો?
ના, કોઈને પડે મળેલા નથી અને કોઈને આપણે હાથ છે. મીડિયા દ્વારા હું તમને કહેવામાં આવે છે, બરાબર, કે તમે આગેવાન થાવ તો એ પ્રકારના થાવ કે સ્ટેજ ઉપર ચડીને ખાલી ભાષણ કરી ભાજપના મત. ભાજપ આ દુનિયા બધા ગામ ribda ગામથી લઈને ટોટલી ગામડા ભાજપ પક્ષી જ છે, અપક્ષી કોઈ નથી. અને એ છતાં તમે અલગ કરીને તમારી પર્સનલ દુશ્મનાવટી લઈને અને ગામને ચકરે ચડાવવા નીકળ્યા છે જે ચાર પાંચ ગામના તત્વો છે, એને ચોખ્ખું કહું છું કે ગામમાં લુખાગીરી તમારી નહીં હાલે. ગામ એક છે, તમે આજની તારીખે ગામને પાડી નહીં શકો. અને એનો જ એને એક ઉત્તમ ઉદાહરણ આ લોકોએ પૂરું પાડ્યું છે કે જે અને રાજદીપસિંહનું નામ લે છે આ લોકો ખુલ્લેઆમ કે રાજદીપસિંહ આ કરાવે છે, Aniruddhsinh આ કરાવે છે. ગામની અંદર શાંતિ છે અને લીગલી ધંધા થાય છે, અનલીગલી એક ધંધો નથી. અને એક સરપંચ બોલેલો છે કે અહીંયા ઠાકરધણી હોટલે અનલીગલી ધંધો થયો છે. છ મહિનાનો પ્રૂફ બતાવ, હું એક લીગલી ધંધો હોય ને તો હું જેલમાં બેહવા તૈયાર છું, બરાબર? બાકી ખોટા નામ લેતા ને જે લીધું એ ગોંડલ તાલુકાનો એક હતો સરપંચ, રાજકીય પ્રેશરથી બોલ્યો હોય તો હવે બીજી વાર ધ્યાન રાખે, ribda ગામની અંદર આ વસ્તુ બનવા નહીં દઈએ અમે.